ભાવનગર રેલવે સલાહકાર કાંતિભાઈ ચૌહાણ દ્વારા ભાવનગર હરિદ્વાર ટ્રેન બંધ ન રાખવા રજૂઆત કરાઈ છે.
ભાવનગર રેલવે સલાહકાર કાંતિભાઈ ચૌહાણ દ્વારા ભાવનગર હરિદ્વાર ટ્રેન અત્યારે કોઈપણ સંજોગોમાં બંધ ન રાખવા જોરદાર રજૂઆત. આવતા દિવસોમાં શાળાઓના વેકેશન અને રજાઓના દિવસો શરૂ થનાર છે, ત્યારે ભાવનગરથી હરિદ્વારની ટ્રેન કોઈપણ સંજોગોમાં બંધ ન રાખવા રેલવે સલાહકાર સમિતિના સદસ્ય એડવોકેટ કાંતિભાઈ ચૌહાણ દ્વારા રેલ મંત્રી તથા ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિત આગેવાનોને ભારપૂર્વક રજૂઆત કરી છે, જેનો સાનુકૂળ પ્રત્યુત્તર મળ્યાનું પણ કાંતિભાઈ દ્વારા જણાવાયેલ છે.
ભાવનગર હરિદ્વાર ટ્રેન અમુક સમય માટે બંધ કરવામાં આવી છે, તમારું શું કહેવાનું છે?
ચૈત્ર વૈશાખ મહિનો હિન્દુ સમાજની ધાર્મિક વિધિ માટેની સૌથી પવિત્ર માનવામાં આવે છે. ભાવનગર જિલ્લામાંથી પંદરથી વધારે સપ્તાહો આ એક મહિનામાં આયોજન થયું છે, તો આઠ પાંચથી અઠ્યાવીસ પાંચ સુધી ટ્રેન બંધ કરવામાં આવેલ છે. એટલે આ દરમિયાન જે લોકોએ સપ્તાહના આયોજકો છે એ પારાવાર મુશ્કેલીમાં મુકાઈ જતા ઘણા બધા આયોજકોએ આ ટ્રેન શરૂ કરવા માટે સંપર્ક કરવામાં આવ્યો. આથી અમે તમામ પત્રકાર મિત્રો અને સાંસદશ્રી અને વગેરે આગેવાનોને આના માટે રજૂઆત કરી છે અને ગઈકાલે સાંસદને મળવાનું થયું તો એમણે ખાતરી પણ આપી છે. આજરોજ આયોજકો વિભાગમાં, પશ્ચિમ રેલવે વિભાગમાં પણ મળવા ગયા હતા, તેમને પણ ગંભીરતાથી વિચાર કરી અને ટ્રેન શરૂ કરવા માટેની કાર્યવાહી વિભાગે હાથમાં લીધી છે. મને અપેક્ષા છે કે આવતા દિવસોમાં આ ટ્રેન જે મહિનો દિવસ બંધ રાખવામાં આવી છે એ પછી એકાદ ચાર પાંચ મહિના પછી કદાચ બંધ રાખે, પણ અત્યારે માર્ચ મે મહિનામાં જે બંધ રાખવામાં આવી છે આઠ પાંચથી અઠ્યાવીસ પાંચ, તે દરમિયાન બહુ વધુ સપ્તાહ છે. સાથોસાથ ચાર ધામની યાત્રા પણ ખુલે છે અને વધતા આ જ દિવસોમાં શાળા, હાઈસ્કૂલ અને કોલેજનું વેકેશન છે, એટલે વિદ્યાર્થીઓને પણ પ્રવાસ અને ફરવા યાત્રા કરવાનું જવાનું હોય છે. એટલે આ દિવસે જે ટ્રેન બંધ રાખવામાં આવી છે એ ખૂબ જ ખોટો સમય હોવાથી એ રજૂઆત કરવામાં આવી છે અને અમે તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ અને પત્રકાર મિત્રોને આ અંગે વિગતવાર પત્ર લખીને રજૂઆત કરી છે અને તમામ જગ્યાએથી એવી અપેક્ષા આપવામાં આવે છે, આશ્વાસન આપવામાં આવે છે અને કહેવામાં પણ આવે છે કે આ ટ્રેન હવે પછી બંધ રાખવામાં આવશે, પણ મે મહિનામાં, ચૈત્ર વૈશાખ મહિનામાં જે બંધ રાખવામાં આવેલ છે એ પાછી શરૂ કરવા જવા નિર્ણય થઈ રહ્યો હોય એવું મારા ખ્યાલમાં છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.